પોરબંદર જિલ્લાના હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે કાંધલ જાડેજાના કાકી હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરા નામના શખ્સ સામે અપહરણ, ખંડણી, જાનથી મારી નાખવાની ધમકી સહિતની અલગ અલગ કલમો હેઠળ ગઈકાલે રાત્રે ફરિયાદ નોંધાઈ છે. આ મામલે પોલીસે હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરા નામના શખ્સની ધરપકડ કરી છે. ઇઝરાયલથી એક મહિલાનો કોલ આવે છે, વિડીયો આવે છે, જે વિડીયોમાં આ મહિલા છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરે છે કે તેમનો પરિવાર ખતરામાં છે અને આ પરિવારને બચાવી લો. ત્યારબાદ પોલીસ દોડતી થાય છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કાંધલ જાડેજાના કાકી હિરલબા જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે, કેમ કે તેમની સામે પોરબંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે અપહરણ, જાનથી મારી નાખવાની ધમકી, ખંડણી સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. આ ઘટનાની વિગત એવી છે, થોડાક સમય પહેલાં લીલુબેન ઓડેદરા નામના જે ફરિયાદી છે તેઓ ઇઝરાયલ અત્યારે હાલમાં સ્થિત છે અને એક વિડીયોના માધ્યમથી તેઓ રજૂઆત કરે છે કે થોડાક દિવસ પહેલાં હિરલબા જાડેજા અને તેમના સાગરીતો દ્વારા તેમના પિતા, પુત્ર અને એક અન્ય સંબંધીનું અપહરણ કરીને તેમને તેમના જ ઘરમાં ગોંધી રાખવામાં આવ્યું છે. આમાં ઘટના એવી છે કે હિરલબા જાડેજાએ હાલના જે ફરિયાદી છે લીલુબેન ઓડેદરા, જેમને વિડીયો સામે આવ્યો છે, તેમને 70 લાખ રૂપિયા જેટલી રકમ ઉધારે આપી હશે અને પૈસાની લેતી દેતીનો મામલો હશે. આ મામલાના સંદર્ભમાં ઘણા સમયથી વિવાદ ચાલતો હતો અને આના સંદર્ભમાં લીલુબેન ઓડેદરાએ પૈસા ના આપતા હિરલબા જાડેજા અને તેમના માણસો દ્વારા આજથી 17 દિવસ અગાઉ લીલુબેન ઓડેદરાના પતિ, પિતા તેમજ અન્ય એક સંબંધીનું અપહરણ કરીને હિરલબા જાડેજાના બંગલે લાવવામાં આવે છે અને 17 દિવસથી એ બંગલામાં ગોંધી રાખવામાં આવે છે અને જ્યાં સુધી પૈસા નહીં આપવામાં આવે ત્યાં સુધી આ લોકોને તેઓ તેમના બંગલે જ રાખશે તે પ્રકારની વાત કરવામાં આવે છે, એટલે કે અપહરણ કરવામાં આવે છે. આ ઘટનાના સંદર્ભમાં રોજ આ હિરલબા જાડેજા અને જે ફરિયાદી છે તેમને પૈસા માટે વાત કરતા હતા ને આ બાબતે ઇઝરાયલમાં રહેતા લીલુબેન ઓડેદરાએ એક વિડીયો બનાવ્યો અને આ વિડીયોમાં તેમના પિતા, પતિ અને અન્ય એક વ્યક્તિનું અપહરણ થયું છે જે તેમના સગા સંબંધી છે તે પ્રકારની વાત અને વેદના મૂકી હતી. બસ આ ઘટનાનો વિડીયોમાં તેમના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી કે તેમના પરિવારને ઉગારી લો, છોડાવી લો. ને આ વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યા બાદ પોરબંદરના એસપી ભગીરથસિંહ જાડેજાએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા. પોરબંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ફરિયાદ નોંધવામાં આવી, જેમાં ગઈકાલે રાત્રે હિરલબા જાડેજા હિતેશ ઓડેદરા નામના શખ્સ સામે ખંડણી, જાનથી મારી નાખવાની ધમકી તેમજ અપહરણ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને બંને આરોપીઓની ધરપકડ થઈ છે. ત્યારે આ મામલે હાલ હજી તપાસ ચાલી રહી છે, પરંતુ આ સમગ્ર પ્રકરણમાં પૈસાની લેતી દેતીનો મામલો હતો અને આ મામલામાં પ્રોપર્ટી કોરા ચેક પણ ફરિયાદી પાસેથી લખાવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.